રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મકર રાશિ વાર્ષિક રાશિફળ 2026, સંઘર્ષથી સફળતાનો માર્ગ. જય માતાજી, જય શનિદેવ. પ્રિય દર્શક મિત્રો, જ્યોતિષ શાસ્ત્રની દ્રષ્ટિએ વર્ષ 2026 મકર રાશિ નામાક્ષર ખ તેમજ જ ના જાતકો માટે એક અત્યંત નિર્ણાયક અને પાયાનું વર્ષ સાબિત થવા જઈ રહ્યું છે. તમારી રાશિના સ્વામી શનિદેવ છે, જે શિસ્ત અને ન્યાયના દેવતા રહેલા છે. આ વર્ષ તમારી ધીરજની કસોટી કરશે, પણ અંતે તમને સોના જેવી સફળતા પ્રાપ્ત કરાવશે. તો ચાલો જાણીએ જીવનના દરેક પાસાઓ પર આ વર્ષની કેવી અસર રહેશે. કારકિર્દી, નોકરી તેમજ વ્યવસાય. વર્ષ 2026 તમારી વ્યવસાયિક જિંદગીમાં સ્થિરતા અને નવી ઊંચાઈઓ લાવશે. નોકરિયાત વર્ગ, જે મિત્રો લાંબા સમયથી પ્રમોશન કે બદલીની રાહ જોઈ રહ્યા છે, તેમના માટે વર્ષનો મધ્ય ભાગ ખૂબ જ શુભ રહેલો છે. તમારી મહેનત ઉપરી અધિકારીઓના ધ્યાનમાં આવશે. જો તમે ટેકનિકલ, એન્જિનિયરિંગ કે મેનેજમેન્ટના ક્ષેત્રમાં રહેલા છો તો વિદેશ જવાની તક પણ મળી શકે છે. વેપારી જગત, લોખંડ, સિમેન્ટ, કોલસો, તેલ, ખેતીવાડીની સાથે જોડાયેલા વેપારીઓ માટે આ વર્ષ ગોલ્ડન પીરિયડ સમાન રહેશે. નવા સાહસો શરૂ કરવા માટે ઉતાવળ ન કરવી, પણ જૂના પ્રોજેક્ટમાં રોકાણ વધારવું ફાયદાકારક સાબિત થશે. નવી તકો. બેરોજગાર જાતકોને વર્ષના બીજા ભાગમાં કાયમી અને માનસિક શાંતિ આપે તેવી નોકરી મળી શકે છે. ખાસ નોંધ: ભાગીદારીમાં જો કોઈ વ્યવસાય હોય તો પારદર્શિતા રાખવી. કોઈના પર અંધવિશ્વાસ જરા પણ મૂકવો નહીં.
આર્થિક સ્થિતિ તેમજ રોકાણ. આર્થિક દ્રષ્ટિએ આ વર્ષ સાવચેતી સાથે સમૃદ્ધિનું પણ રહેલું છે. આવક, તમારી આવકના સ્ત્રોત વધશે, પરંતુ તેની સામે આકસ્મિક ખર્ચાઓ પણ તૈયાર ઊભા રહેશે. બચત, આ વર્ષે તમારે જૂની ઉધારી વસૂલ કરવામાં સફળતા જરૂરથી મળશે. શેરબજાર કે મ્યુચ્યુઅલ ફંડમાં લાંબા ગાળાનું રોકાણ તમને ફાયદાકારક સાબિત થશે. મિલકત, જો તમે પોતાનું ઘર કે જમીન ખરીદવાનું સપનું જોઈ રહ્યા હો તો વર્ષના અંત સુધીમાં આ ઈચ્છા પૂર્ણ થવાના પ્રબળ યોગ બની રહ્યા છે. પ્રેમ સંબંધ અને પારિવારિક જીવન. સંબંધોમાં આ વર્ષે વધારે વધુ સમય અને સમજણ આપવી જરૂરથી પડશે. દાંપત્ય જીવન, પતિ પત્ની વચ્ચે નાની નાની બાબતોમાં મતભેદ થઈ શકે છે. વાણી પર સંયમ રાખવો અને એકબીજાની ભાવનાઓની કદર કરવી. પરિવારમાં વડીલોના આશીર્વાદ તમારી પ્રગતિમાં સહાયક જરૂરથી બની શકે છે. પ્રેમ સંબંધ, પ્રેમી પંખીડાઓ માટે આ વર્ષ પરીક્ષા જેવું રહેલું છે. ગેરસમજણોને ત્રીજી વ્યક્તિ દ્વારા ઉકેલવાને બદલે સીધી વાતચીતથી દૂર કરવી હિતાવહ છે. લગ્ન, અવિવાહિતો માટે યોગ્ય જીવનસાથીની શોધ પણ પૂર્ણ થશે. ખાસ કરીને ઓગસ્ટ મહિનાથી ડિસેમ્બર મહિના દરમિયાન લગ્નના પ્રબળ યોગ બની રહ્યા છે. આરોગ્ય તેમજ સ્વાસ્થ્ય. શનિ મહારાજની સાડા સતી કે ગ્રહોની ચાલને કારણે સ્વાસ્થ્ય બાબતે બિલકુલ બેદરકારી ન રાખવી.
શારીરિક સમસ્યા, હાડકાના દુખાવા, સંધિવા કે વાયુની સમસ્યા સતાવી શકે છે. જેમને બીપી કે ડાયાબિટીસ છે તેમણે નિયમિત ચેકઅપ કરાવવું ફાયદાકારક છે. માનસિક શાંતિ, કામના ભારને કારણે માનસિક તણાવ કે અનિદ્રાની સમસ્યા થઈ શકે છે. તેના માટે મેડિટેશન, ધ્યાન અને પૂરતી ઊંઘ લેવી અનિવાર્ય રહેલી છે. ભાગ્યશાળી પરિબળો. શુભ રંગ જોઈએ તો ઘેરો વાદળી તેમજ કાળો. આ રંગો તમને આત્મવિશ્વાસ અપાવશે. શુભ અંક જોઈએ તો 8, જે શનિનો અંક રહેલો છે. શુભ દિવસ જોઈએ તો શનિવાર તેમજ બુધવાર. શુભ રત્ન જોઈએ તો નીલમ. ખાસ સલાહ, નિષ્ણાતની સલાહ લીધા વગર ધારણ કરવું નહીં. સફળતા માટેના રામબાણ ઉપાયો. જો તમને જીવનમાં અવરોધો અનુભવો છો તો આ ઉપાયો અવશ્ય જરૂરથી કરજો. સેવાભાવ. શનિદેવ કર્મના કર્મ પ્રધાન દેવ છે. ગરીબો, મજૂરો કે જરૂરિયાતમંદોને ભોજન કરાવવું અથવા કાળી વસ્તુઓનું દાન જરૂરથી કરવું. મંત્ર જાપ જોઈએ તો દરરોજ સાંજે ઓમ શં શનૈશ્ચરાય નમઃ, ઓમ શં શનૈશ્ચરાય નમઃ મંત્રની એક માળા કરવી. દીપદાન. દર શનિવારે સાંજે પીપળાના વૃક્ષ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવી 7 પરિક્રમા કરવી. શ્રી હનુમાન ચાલીસા. નિયમિત હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી શનિની પીડા ઓછી થાય છે. પ્રિય દર્શક મિત્રો, નિષ્કર્ષ જોઈએ. મકર રાશિના જાતકો માટે 2026નું વર્ષ ધીમી પણ મક્કમ પ્રગતિનું રહેલું છે. શનિદેવ તમને કઠોર પરિશ્રમ કરાવશે, પણ તેનું ફળ અદ્ભુત અપાવશે. તમારી શિસ્ત અને પ્રમાણિકતા જ તમારી સાચી મૂડી રહેલી છે.
શું તમે તમારી કુંડળી મુજબ વ્યક્તિગત માર્ગદર્શન મેળવવા માગો છો અથવા કોઈ ચોક્કસ પ્રશ્ન છે તો કોમેન્ટમાં જરૂરથી લખશો, અમે તમને જવાબ આપી શકશું. લાઈક કરો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શનિદેવ. તમારું વર્ષ મંગલમય રહે અને હાઈપ આપવાનું ખાસ રાખશો.